સુરેન્દ્રનગરના ચોટીલામાં ATM લૂંટનું મોટું કાવતરું પોલીસે નિષ્ફળ બનાવ્યું છે. ચોટીલા પોલીસે બાતમીના આધારે SBI બેંકનું ATM તોડવાની તૈયારી કરી રહેલા 5 ધાડપાડુઓની ગેંગને લૂંટ અંજામ આપે તે પહેલા ઝડપી પાડી છે. પોલીસે આરોપીઓ પાસેથી ATM તોડવાના સાધનો, એક તમંચો અને 2 જીવતા કારતૂસ સહિત રૂપિયા 2.63 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે કાવતરાનો મુખ્ય સૂત્રધાર અજય ઉદરેજા, જેણે રૂપિયા 8 લાખનું દેવું ચૂકવવા માટે આ યોજના બનાવી હતી. તેણે બિહારથી 3 સાગરીતોને બોલાવ્યા હતા અને અન્ય એક આરોપી મેહુલ મકવાણાએ તેને મદદ કરી હતી. પોલીસની સમયસર કાર્યવાહીથી ATM લૂંટનું આ કાવતરું સદંતર નાબૂદ થયું છે. પોલીસે પાંચેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને ATM ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને આ ગેંગ દ્વારા ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ ATM ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ 5 લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી ATM ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે આ જે ATM ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા ATMને તોડવા માટે, તો આમે ટોટલ 5 લોકો હતા. આમાંથી 2 લોકો સ્થાનીય હતા અને 3 લોકો બહારના હતા. જે 2 લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદરેજા, એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે 3 આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ. એ ટોટલ 3 આરોપી બિહારના છે. એ જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત જયરામ, એ અજય પહેલા અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં જે SBI અને બીજા બેંકના જે ATM છે આ ATMને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની 200 ગ્રામની ટોટલ 8 બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે આ આ જે સ્પ્રે છે આનો એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ 6 મોબાઈલ એવું કરીને અને ટોટલ લગભગ 2.5 લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે. આ બહુ એક સારી જે આનું એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને ATM આસપાસના ATM તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે 2 કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ ધાડ યા ATM ચોરી કરી શકતી હતી. આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે આને હું બધાઈ આપું. એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે 5 આરોપી છે, આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લાના અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે ICGS અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.